આગળ જતા તમને એક વાત કહેવાની છે.
મારે.
તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા વિડીયો સાથે આપણે આવી ગયા. તો સૌપ્રથમ બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. મસ્ત મજાનું થઈ ગયું છે. તમે જો મસ્ત મજાના સૂરજ દાદા દેખાઈ ગયા છે. બેકગ્રાઉન્ડ એકદમ નેચરલી છે અને ઠંડીનું વાતાવરણ જોરદાર છે. હમણાં ઠંડી દુનિયાની પડે છે, તમે વાત જ ન પૂછો. અને આપણે આગળ જતા તમને એક વાત કહેવાની છે, એન્ડ સુધી બન્યા રહેજો એટલે તમને એક વાત મળી જશે. તો ચાલો હવે આગળ વધીએ. અને લઈ લીધું છે આપણું બેગ. તમને ખબર હશે કે આપણે આગલા વ્લોગમાં આપણે જઈએ આઈટીઆઈ બધું જતા હોય, અને હું એવું વિચારું કે આપણે કન્ટિન્યુ વ્લોગમાં રાખીએ. તો ચાલો હવે આપણે ચેલેન્જ પણ કરવાનું છે એક મોટું બધી, તો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. અને આપણે ટાર્ઝન ઉપાડી લીધી મસ્ત મજાની. અને ટાર્ઝન હાકીએ એટલે હવે જાણે આપણે મેં હાકીએ કે થાર હાકીએ, થાર. તમે જો મસ્ત મજાનું સ્ટેરિંગ એ પણ સ્ટેબલ. ઓહો, અહીં કપાસ તો જો વીણી જાઓ પછી. કપાસ બધીના બગડી ગયા હું તો, કેમ કે વરસાદ એવો આવ્યો ને ઝીંડવાય ખરી ગયા, પાંદડાય ખરી ગયા. આ બધા નવા સાથે પાન આવ્યા ને એ હવે. અને ગાઈસ મસ્ત મજાનો પવન આવે છે ઠંડો, એસી હો, લગભગ 32 નહીં, આમ તો 24-25 ડિગ્રીમાં છે. સ્ટેરિંગ એ આમ સીધું નથી થતું, સ્ટેરિંગ પકડાઈ ગયું મતલબમાં. આપણી થાર છે ને બગડી ગઈ છે હમણાં. અવાજ આવે છે પંખાનો ને. આહા, લુક અને વ્યૂ જોરદાર આવે છે આજનો.
લઈ પાંડાના પહેરવી મારે.
તારે એવું બનાવું? ઓહો, સંશોધન કરવું છે નવું? તો બતાવો તો અમારા વ્યુઅર્સને કે આ શું બનાવ્યું છે. આહા, ગેલેરી લાગે છે કા? આલ્યો તમારી ગેલેરી.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેજે મિત્રો.
ચાલો, બધા આવી ગયા છે હવે મસ્ત મજાના મિત્રો મારા. આ વિક્રમભાઈને રૂમાલ તો કોઈ દિવસ ચડે જ હોય નહીં. પવન આવે છે એક નંબર ઠંડો. અને તમે જો બેકગ્રાઉન્ડ હવે જો ભાઈ, આ ટ્રેન કે રેલી કાઢી, રેલી કાઢી.
હે હાલ આને ઉડાડી દે.
ફોટો પાડતો નહીં.
લોક બનાવો, ફોટો બોટો નહીં લેના. ટડાડા. આપણે હતા કા પુલી પર એમ લઈએ. આમે મિત્ર લીલ હતો, ઓલી બાજુ એક એક ઝાડીમાં વ્હીલ આગળ ગળી ગઈ છે. જંગલી ભેંસ કહે ને તમારી ભાષામાં ઈ હતો લીલ, એટલે મતલબ એને લીલ કહેવાય અમારી ભાષામાં તો લીલ ગાય. જો સોરી યાર, લીલ ગાય. હે કા દેખાય? हाँ जरो देखा आपको मैं जूम करके दिखाता हूँ। देखो જાડીમાં છે ને નહીં દેખાય તમને યાર, નકર તમને જોવા મળે આગળ.
1 કિલોમીટરમાં જગ્યા પાથરી છે, એ જગ્યા એટલી મોંઘી છે, પણ જો ફરજ વાળા સરકારી કોઈ પણ અધિકારી કોઈને એમ નથી કીધું કે બાપુ તમે આવો. બાપુનો એક જ સવાલ છે કે રોકે એની મને ઠોકે.
દેખા લીલ ગાય આપને કેમ છે? છે ને લીલ ગાય? ઓહો ગાય લાસિક.
અમારા કડીથી કોબરા ગેંગ પધારી છે. આ મારી કોબરા ગેંગ, આ અને બધા કોબરા જેવા છે હો ભાઈ. અને અમારા કોબરા ગેંગ માંથી સ્પેશિયલ ગીત ગાવું છે. જય હો. અને ભાઈબંધીની ખાસ ફરમાઈશ છે.
હાલો IT આવી જાય, બેગ મૂકી આવે આપણે. અને આ બધા હજી બેગ નથી મૂકવા ગયા. બધી કોબરા ગેંગ છે આપણી. જો કાંઈ ઘટે નહીં, બધા કોબરા જેવા જ લાગે, કાંઈ ઘટે નહીં. તૂટ જાયગા. ઓ ટાર્ઝન બાપુ.
कैसे कैसे लोग रहते हैं यार।
સવાર સવારમાં આવી ગયા ગ્રાઉન્ડમાં અને આઈટીઆઈ તો ક્રિકેટ રમતા જ હોય અને મોસ્ટ ઓફલી ક્યારેક જ હોય આવું, શનિવારે હોય, પણ આજે બધા રમે છે તો આપણે જઈએ ચાલતા. તો ચાલુ જ છે ક્રિકેટ, કાંઈ ઘટે નહીં. હાલો અજય, હવે તમારે તો કઈ સ્ટાઇલ છે યાર, કોબરા ગેંગો ભાઈ, કાંઈ ઘટે નહીં.
ટીમ પડી ગઈ લાગે છે કે નહીં? આજ તો બેટ છે, ઓલે વખતે બેટ કે એવું કાંઈ નહોતું. સ્પેશિયલ આપણો વ્લોગ આનો જ બનાવ્યો હતો ક્રિકેટનો, પણ ફ્લોપ ગયો હતો તો અહીંયા. ચાલો આખરે આપણે જોઈએ શું છે. ઓ પ્રેક્ટિકલ. હા ભાઈ ગમે જો સુનિલભાઈ, થઈ ગયું તમારે? ઓકે, વળીમ ભૂમર લોઢામ લીટો.
પરફેક્ટ લોટામાં લીટો.
તમારે થઈ ગયું પરફેક્ટ ભાઈ? આપ લોગ કા નામ નહીં,
મન નહીં લેતા ભાઈ,
આમળા વાળા.
મન નહીં લેતા ભાઈ.
એ બાપુ બાપુ
મસ્ત સડો, મસ્ત સડો, મસ્ત સડો. બે માંથી એક.
અરે સાલા તમારી કરતા આને ક્રિકેટ બાબલો ઉતારે.
ક્રિકેટની મોજ આવી જાડા મોટી હતી જબરી, બધા રમેશ જોરદાર આ ખેલે. તમે જો આ બધા છે આપણા વ્યુઅર છે બધા 100 વાળા. હાલો હાલો જાય.
આનો રીતે ટકાનો રીતે ટકો.
લા ભાઈ ટકાની મોવાળા છે ભાઈ, હવે તો બકો નથી. હાલે અદલા, આ અદલા હાલે, મોડું થઈ ગયું. મોડું નથી થયું ભાઈ.
चल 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 चल।
એટલે આ શનિવાર રજા નથી? આ શનિવારે
શનિવાર રજા છે ને?
તો આ હું બાપુ.
કા બાપુ?
બાપુ હું બનાવે?
મસ્ત મજાના આવી જશે ઘરે અને જમી લીધું ને અત્યારે આવી જશે હિંચકા ઉપર નાના એવા. તો આપણે વ્લોગ અહીં ઘણો બધો થઈ ગયો, અહીં એન્ડિંગ કરીએ. અને હું તમને એમ કહેવાનો હતો એક વસ્તુ કે આપણે છે ને હવે આપણે daily vlog બનાવવાના છે, એક અઠવાડિયા સુધી ચેલેન્જ છે મારો આ. તો કાંઈ નહીં મિત્રો, આપણે સપોર્ટ કરજો, લાઈક કમેન્ટ બધું કરજો, એટલે પછી આપણે હજી પણ આ ચેલેન્જને આગળ વધારશું. તો પછી આ અઠવાડિયું છે તો 2 અઠવાડિયા થાય, 3 મહિના થાય, મહિનો થાય, જે થાય કાંઈ નહીં મિત્રો. હવે આ વિડીયોને તમે આગળ સુધી શેર કરજો, એટલે ખબર પડે બધાને કે આપણે શું કહેવાય કન્ટિન્યુ વ્લોગમાં રહેવું આપણે. ચાલો મિત્રો, હવે આવતો વ્લોગમાં કાલે આપણે મળીએ બધા. કાંઈ નહીં મિત્રો, ચાલો આવજો બધા, ટાટા.